નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, ઘણા ઉમેદવારોના રજૂઆતને લીધે આજે આપણે ગાંધીનગરમાં વિદ્યા સહાયક પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ અંગે અધિકારીઓ સાથે ટેલિફોનિક વાતચીત કરેલી મિત્રો, જેમાં pml અંગે અધિકારીઓ સાથે રજૂઆત થઈ તો જે કાંઈ pml ક્યારે આવશે, કેટલી વાર લાગશે, તો જે કાંઈ ટેલિફોનિક વાત થઈ છે મિત્રો, તો તમે એકવાર સાંભળો, પછી આપણે ડિટેલમાં પાછળ બધી વાતો કરશું મિત્રો.
હેલો.
એ નમસ્કાર સરજી.
નમસ્તે.
હા, આપણે વિદ્યા સમીક્ષા ગાંધીનગરથી બોલો.
બોલો.
સરજી, આપણે વિદ્યા સહાયકનું pml ક્યારે જાહેર થઈ છે, થોડીક માહિતી આપશો સાહેબ?
વેબસાઇટ જોતા રહેવાનું, વેબસાઇટ.
હા, પણ તોય અંદાજ તો આપો કે આ તારીખ આજુબાજુ જાહેર થશે.
નહીં, અંદાજ નહીં કહી શકું.
એમને અત્યારે સાહેબ આમ જુઓ તો તલાટી હોય કે આ ફોરેસ્ટની બધાની એક્ઝામો લેવાની પછી અને નિમણૂક પત્ર પણ આપી દીધા સાહેબ, પણ આ વિદ્યા સહાયકનું શિક્ષણ સહાયકનું કંઈક થોડીક માહિતી આપો તો સારું સાહેબ.
હા, એટલે વેબસાઇટ જોતા રહેવાનું, વેબસાઇટ પર આવશે ભાઈ બધું.
પણ તો એક અંદાજ તો તમે આપો, તમારી પાસે જ બધી માહિતી હોય સાહેબ થોડીક.
નહીં નહીં, ના હોય એવો અંદાજ નથી.
આમ
આમાં જ્યારે મુકાય ને ત્યારે ફાઇનલ વેબસાઇટ પર જ મુકાય હો.
જાન્યુઆરી આજુબાજુ કંઈ મુકાય છે સાહેબ શિક્ષણ સહાયક?
એવું નહીં કહી શકું હું તમને કંઈ.
હા, આ જિલ્લા પસંદગી આપણે જે જિલ્લા ફેરબદલી કેમ્પ પૂરું થાય પછી મુકાય છે, કંઈ થોડુંક માહિતી તો આપો સાહેબ.
હા, એટલે તમારે વેબસાઇટ નિયમિત રીતે જોતા રહેવાનું, જ્યારે પણ મુકાશે વેબસાઇટ ઉપર મુકાશે હો.
એટલે આમાં કેવું સાહેબ, આમાં કે આપણે જો પોલીસ ભરતીમાં જુઓ તો આપણે હસમુખ સાહેબ આપણે બધી ડિટેલ જે કાંઈ હોય એ ઉમેદવારોને જાણ કરે, તો તમે થોડીક જાણ તો કરી શકો ને સાહેબ.
હા, એટલે પણ જે ઓફિશિયલ જે ન્યૂઝ હોય ને અમે વેબસાઇટ પર જ મૂકી દઈએ છીએ.
હા, પણ વેબસાઇટમાં મૂકો વાત સાચી, પણ થોડીક જે કાંઈ માહિતી હોય તો થોડીક અમને શું છે ઉમેદવારોને થોડીક રાહત રહે સાહેબ.
આ વાત તમારી સાચી છે, પણ અમારે વિદ્યાસહાયક ભરતીમાં જે પણ કંઈ ન્યૂઝ હોય કે જે પણ કંઈ આગળ વધવાની હોય પ્રક્રિયા, એ પણ તમામ વસ્તુ ત્યાં વેબસાઇટ ઉપર મૂકવામાં આવે છે. એટલે નિયમિત રીતે તમારે વેબસાઇટ જ જોવી પડે, બરાબર?
હા, તો થોડીક આમ ડિટેલ તો આપો સાહેબ કે આમ જાન્યુઆરી આજુબાજુ કે ફેબ્રુઆરી કઈ ક્યારે આવશે, થોડીક માહિતી આપો ને તો અમારા ઉમેદવારોને થોડીક આમ શાંતિ રહે સાહેબ, નકર બહુ ઉમેદવારોને ચિંતા થાય.
એટલે વેબસાઇટ જોવાની હો, ચિંતા કંઈ કરવાની જરૂર નથી.
તો આમ અંદાજ તો આપો કે આ બાજુ pml આવી જશે એવું.
અંદાજ નહીં આપી શકું હું તમને, એમ તો કહું છું.
તો મિત્રો, તમે પૂરી કોલ રેકોર્ડિંગ સાંભળી મિત્રો. આપણે ઉમેદવારોના હિતમાં અને વિદ્યા સહાયક હોય કે શિક્ષણ સહાયક હોય તો તેનું pml જલ્દી જાહેર થાય મિત્રો, એટલા માટે આપણે ગાંધીનગરમાં અધિકારીઓ સાથે રજૂઆત કરી હતી મિત્રો. તો અધિકારીઓને વારંવાર આપણે pml ક્યારે જાહેર થશે તો થોડીક માહિતી આપો એ અંગે આપણે થોડુંક પ્રેશર કર્યું મિત્રો. પરંતુ અધિકારીઓનું એવું કહેવું હતું કે અમે જે કાંઈ માહિતી હશે એ અમે વેબસાઇટ પર મૂકી દઈશું મિત્રો. આપણે અન્ય પરીક્ષાઓનું નિમણૂક પત્રની પણ આપણે જાણ કરી તો તેમનું પણ એવું કહેવું છે કે અમે જે કાંઈ માહિતી હશે એ અમે વેબસાઇટ પર મૂકીશું મિત્રો. તો આપણું આ ટેલિફોનિક જે અધિકારીઓ સાથે વાતચીત કરવાનું એક જ મુખ્ય કારણ હતું મિત્રો, કે હાલમાં જે કાંઈ શિક્ષણ સહાયક હોય કે વિદ્યા સહાયકનું જે કાંઈ ભરતી પ્રક્રિયા મિત્રો અટકી હોય, તો વારંવાર જો આવા ઉમેદવાર દ્વારા આ અધિકારીઓ સાથે રજૂઆત થાય મિત્રો, ફોન કરવામાં આવે, તો ચોક્કસ વિદ્યા સહાયક હોય કે શિક્ષણ સહાયક હોય તો તેનું અસર મિત્રો ભરતી બોર્ડને ચોક્કસ પડવાની છે. એટલે દરેક ઉમેદવારોને ખાસ જણાવવાનું કે તમે ડેલી એક બે ઉમેદવારો અધિકારીઓ સાથે ફોનમાં વાતચીત કરો અને pml ક્યારે આવશે તે માહિતી માંગો મિત્રો, તો ચોક્કસ આની અસર ચોક્કસ પડશે મિત્રો. તો બસ મિત્રો, આપણે જે કાંઈ અધિકારીઓ સાથે ટેલિફોનિક વાતચીત pml અંગે કરીશ તો તે માહિતી તમારા સુધી પહોંચે એટલા માટે વીડિયો બનાવું. તો આશા રાખો કે આ માહિતી તમને સારી લાગી છે. વીડિયો પસંદ પડે તો વિડીયોને લાઇક અને અન્ય મિત્રો સુધી આ માહિતી પહોંચે એટલા માટે વિડીયોને શેર કરી દીજો. મળી આવા જ વિદ્યા સહાયક ભરતી હોય કે શિક્ષણ સહાયક ભરતી હોય તો જે કાંઈ ડેલી નવી અપડેટ હોય મિત્રો, એ તમારા સુધી પહોંચાડવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીએ છીએ. તો મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.